DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના વાઘોડિયા રોડ પરની યોગીનગર સોસાયટીમાં ચાલતા ગેરકાયદેસર કુટનખાનાને પોલીસે ઝડપી પાડ્યું છે. પોલીસે કુટનખાનામાંથી ત્રણ મહિલા સહિત એક વ્યક્તિની ધરપકડ કરી છે. વડોદરા શહેરના વાઘોડિયા રોડ ઉપર આવેલ યોગીનગર હાંડે જીમની બાજુમાં આવેલ મકાનમાં એક મહિલાએ મકાન ભાડે રાખીને આધાર કાર્ડની કામગીરીના બહાના હેઠળ ગેરકાયદે કુટનખાનું શરૂ કર્યું હતું. જો કે આ મકાનમાં મહિલા અને પુરુષોની અવરજવર વધુ રહેતી હોવાથી સોસાયટીના સ્થાનિક રહીશોને આ મકાનમાં શંકાસ્પદ પ્રવૃત્તિ થતી હોવાની શંકા ગઈ હતી, જેથી આ મહિલાના મકાનમાં થતી ગતિવિધિઓ પર વોચ રાખવામાં આવી હતી. જોકે ગુપ્ત વોચના અંતે મહિલા દ્વારા ગેરકાયદે કુટનખાનું ચલાવવામાં આવતું હોવાનો પર્દાફાશ થયો હતો અને રહીશોએ રંગે હાથ ગેરકાયદે કુટનખાનાને ઝડપી પાડ્યું હતું. આ પ્રવૃત્તિ સંદર્ભે સોસાયટીના સ્થાનિકોએ પાણીગેટ પોલીસને જાણ કરી હતી, જેથી પોલીસ સ્ટાફ સોસાયટી ખાતે આવી પહોંચ્યો હતો અને મકાનમાંથી પરપ્રાંતીય મહિલા અને ગ્રાહકોને ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે બનાવ સ્થળની તપાસ કરતા વાંધાજનક પ્રવૃત્તિના આધારે ત્રણ મહિલા સહિત એક પુરુષની અટકાયત કરી હતી અને તેમને પોલીસ મથકે લાવવામાં આવ્યા હતા. આ તમામ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની આગળની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
બે જા, બે જા.
અહીં જે પાછળ મકાન દેખાય છે, લગભગ 3-4 વર્ષથી રેન્ટ ઉપર આપે છે, પણ 4 મહિનાથી અમને કંઈ કંઈ અજુગતું બનતું હોય ને એવું લાગે છે કે બપોરના ટાઈમ પર ઘણા બધા એવા હોય છે, અજાણ્યા લોકો આવે છે ને જાય છે, વારાફરતી નીકળે છે. એટલે અમે લોકોએ વોચ રાખી અને આજે કન્ફર્મ કર્યું કે છે, એટલે સોસાયટીની બધી જ લેડીઝ ભેગી થઈ અને ઘરની અંદર જઈ અને અમે અમારી નજરે જોયું છે કે અહીંયા આગળ આ ઘરની અંદર ખરાબ કામ થાય છે. એટલે અમે પોલીસની ગાડી બોલાવી છે અને આગળની કાર્યવાહી છે કરે છે.
ઘરમાં પૂરી રાખ્યા અને પોલીસની ગાડી બોલાવી અમે.
તો આ બાબતે મકાન માલિકને કઈ જાણ કરી હતી કે આવું કંઈક?
ત્રણ ચાર વખત જાણ કરી.
મકાન માલિકને અમે જાણ કરી હતી. પહેલા સ્ટાર્ટિંગમાં અમે નોટિસ કર્યું ત્યારે કીધું કે તમારા ઘરની અંદર આવું કંઈક અજુગતું બને છે, પણ એમણે કંઈ એક્શન લીધી નહીં. ત્યાર પછી અમે સોસાયટીના જે ભાઈઓ છે એમને વાત કરી હતી, એટલે એમણે મકાન માલિકને વાત કરી તો કે છે કે ના, એ લોકો તો ટિફિન સર્વિસનું કરે છે, એમનો છોકરો છે એ ઝોમેટોની અંદર નોકરી કરે છે, એટલે એમના ઘરે બધા માણસો આવે છે ને જાય છે, એવું કંઈ છે નહીં.
એ ટિફિનનું કરે છે. હમણાં છેલ્લા અઠવાડિયા પર અમે
એટલે પછી અમે લોકો શાંતિથી બેસી રહ્યા. પછી છેલ્લા અઠવાડિયાથી તો ડેલી ઘણા બધા આવે છે.
એ દિવસ બંધ રહ્યું.
જ્યારે એમને મકાન માલિકે જ્યારે એમને વાત કરીને ત્યારે 2 કે 3 દિવસ વચ્ચે બંધ રહ્યું, પછી પાછું કન્ટિન્યુ ચાલુ થઈ ગયું કે એક માણસ આવે અને એક નીકળે, એક આવે અને એક નીકળે. અને ડેલી લગભગ 1થી 4ના ગાળાની અંદર તો ઓછામાં ઓછા 15થી 20 લોકો આવીને નીકળતા હશે ઘરની અંદરથી.
તમને કોના ઉપર શક ગયેલો આ વસ્તુમાં? મકાન માલિક કે?
મકાન માલિકને તો નહીં, એ તો ભરૂચ રહે છે ને એમને આ પહેલા બી મકાન ભાડે આપ્યું હતું અને બે છોકરીઓ રહેતી હતી, વ્યવસ્થિત રહેતી હતી, કોઈ પણ.
મકાન માલિક તો ભરૂચ રહે છે. ભાડે આપેલા એ રહેતા હતા. પછી એક બ્રાહ્મણ પરિવાર રહેતા હતા, એ બે ત્રણ વર્ષ રહીને ગયા.
હા, પણ આ જે લોકો છે ને એ લોકો જ ખરાબ કામ કરે છે, બાકી આમાં મકાન માલિકનું તો કઈ એ છે નહીં.